નમસ્કાર મિત્રો, મારું નામ છે સમીર ઠક્કર અને Baroda Newsમાં આપનું સ્વાગત છે. ઘણા દિવસ પછી ફરીથી વીડિયો બની રહ્યો છે. I will try કે આજથી હું રેગ્યુલર રોજ એક વીડિયો અપલોડ કરું. તો આજે શરૂ કરીએ આપણે ગુજરાત સમાચારમાં આવેલા કુછ અમુક સમાચારોથી. એમાં પહેલો સમાચાર જે મને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગ્યો તે એ છે કે પૂર્વ મુખ્યમંત્રીની પ્રાર્થના સભામાં પણ ભાજપ નેતાઓમાં વિવાદ, કાર્યકર્તાઓમાં ચર્ચાનો વિષય. આ પ્રોબ્લેમ ખાલી ભાજપનો નથી, દરેકે દરેક પોલિટિકલ પાર્ટીનો અને ઇન્ડિયાના લોકોનો ઇન જનરલ આ પ્રોબ્લેમ છે. Because મને એવું લાગે છે કે આપણા લોકો પાસે સિવિક સેન્સ નથી, જે સામાન્ય જાહેર જગ્યાએ જે વર્તણૂક કરવી જોઈએ તેની સમજ આપણી પાસે નથી. તો પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, જેમનું સ્વર્ગવાસ થયું હતું હમણાં અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તેની અંદર, તો વડોદરામાં એમની માટે પ્રાર્થના સભા રાખવામાં આવેલી હતી. અને એમાં એવું થયું કે પૂર્વ હોદ્દેદારો અને પૂર્વ ચૂંટાયેલા પ્રતિનિધિઓ શહેર પ્રમુખની બાજુમાં ગોઠવાઈ ગયા. તેથી હાલના હોદ્દેદારો અને પદાધિકારીઓ અને ચૂંટેલા પ્રતિનિધિઓને પાછળ બેસવાનો વારો આવ્યો. અને થયું પણ એવું, અને પછી પણ એવું થયું કે જ્યારે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે બોલવા માટે ઊભા થયા તો નેતાઓની તો આદત જ હોય છે કે એ લોકો એક વખત માઇક પકડે તો છોડતા નથી. તો કાર્યકર્તાઓને 1થી દોઢ કલાક સુધી રાહ જોવી પડી, પછી એ શ્રદ્ધાંજલિ આપી શક્યા. અને એમાં પણ ધારાસભ્યો અને પૂર્વ પદાધિકારીઓને મહત્વ આપવામાં આવ્યું હતું, જ્યારે કે હાલના હોદ્દેદારો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને શ્રદ્ધાંજલિ પ્રવચનોનો મોકો આપવામાં આવ્યો નહોતો. સો અહીંયા જોઈ શકાય છે કે પોતાનું સારું દેખાડવા માટે અથવા પોતાનું મોઢું લોકોને દેખાય, જો દિખતા હૈ વો બિકતા હૈ એક કહાવતના આધારે આગળ પડતા રહેવાની કોશિશ ઘણા લોકોએ કરી, જે બતાવે છે કે આ એનો બાળ બુદ્ધિ હજુ પણ આપણા નેતાઓની અંદર છે અને આપણે કોઈક મેચ્યોર નેતાઓને સિલેક્ટ કરવાની જરૂર છે. ઓકે, હવે આપણે આવીએ થોડાક વરસાદને રિલેટેડ સમાચારો પર, જેમાં છે પહેલું સમાચાર પ્રમુખ કુટીર કલાલી વિસ્તાર. પ્રમુખ સ્વામી કુટીર સોસાયટીમાં સામાન્ય વરસાદમાં માર્ગનું ધોવાણ અને પ્રશ્ન ન ઉકેલે ત્યાં સુધી નેતાઓને સોસાયટી પ્રવેશ પર પ્રતિબંધ, ચૂંટણી બહિષ્કારની ધમકી ઉચ્ચારી, ચીમકી ઉચ્ચારી. આપણે ક્યાં સુધી આવું કરતા રહીશું કે જ્યારે કોઈ તકલીફ આવે ત્યારે જ આપણે વિરોધ કરીએ? આપણે એવું કેમ પ્રયત્ન નથી કરતા કે પહેલેથી જ બધી સિસ્ટમ વ્યવસ્થિત થાય, રાઈટ? પાણી પહેલા પાળ બાંધવું એવી આપણે કહાવત સાંભળી હશે, તો પાણી પહેલા પાળ કેમ નથી બાંધતા આપણે? That means કે બેઝિક જે શરૂઆત છે, જ્યાંથી આપણે શરૂ કરીએ છીએ ત્યાંથી જ અગર ચીવટપૂર્વક કામ કરવામાં આવે સો ફોર એક્ઝામ્પલ, તમારે ત્યાં માર્ગનું ધોવાણ થયું આ સોસાયટીની અંદર, પ્રમુખ કુટીર કલાલીમાં, તો જ્યારે એ માર્ગ બની રહ્યો હતો ત્યારે જ જાગૃત નાગરિકોએ એ મેક શ્યોર કરવું જોઈતું હતું કે જે બી કોન્ટ્રાક્ટર છે તે વ્યવસ્થિત રીતે કામ કરે. અગેન, આમાં જાગૃત નાગરિકોની પણ કોઈ જવાબદારી નથી, જવાબદારી કોર્પોરેશનની છે કે એ આ વ્યવસ્થિત કામ કરાવે અને પહેલા દિવસથી જોવે કે કામ વ્યવસ્થિત થઈ રહ્યું છે કે નહીં. હવે શું થયું? વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ, તમારો માર્ગ ધોવાઈ ગયો અને હવે તમે એવી પરિસ્થિતિમાં આવી ગયા છો કે તમારી પાસે કોર્પોરેશનને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને ધાક ધપકી આપવા સિવાય, ચૂંટણીનો બહિષ્કાર કરવા સિવાય, એ લોકોને પોતાની સોસાયટીમાં ન આવવા દેવા સિવાય કોઈ રસ્તો જ નથી બચ્યો. અને આપણા નેતાઓ પણ એવા ઢીઠ છે ને કે જ્યાં સુધી એ લોકોને આવી ધમકી ન મળે ત્યાં સુધી કદાચ એ લોકો કામ કરવામાં ઇન્ટરેસ્ટેડ પણ નથી. Let us move to the next one. Warasiya ring road ઊંચો નીચો, 2 ઇંચ વરસાદમાં જ 50 સોસાયટીઓમાં પાણી ભરાવાનો પ્રશ્ન વિકટ બન્યો. સંગમ ચાર રસ્તાથી કિશનવાડી ચાર રસ્તા સુધીની સોસાયટીઓના રહીશો કોર્પોરેશનના પાપે મુશ્કેલીમાં. સુભાનપુરા ગોત્રી સુધી પાણી ભરાવાની સમસ્યા, 10,000 મકાનને અસર. એક મકાનમાં તમે વિચારો કે ચાર લોકો રહેતા હોય, ન્યુક્લિયર ફેમિલી, તો 10,000 મકાન એટલે 40,000 વ્યક્તિઓને અસર થઈ છે આની અંદર. સો 2 ઇંચ વરસાદની અંદર જ પાણી ભરાઈ જવું એ બતાવે છે કે આપણું પ્લાનિંગ કેટલું ખરાબ છે, કેટલું ઘટિયા ક્વોલિટીનું છે અને આપણે સ્માર્ટ સિટી કહેવાને લાયક બિલકુલ નથી. ઓકે, એક ન્યૂઝ છે હરણી બોટ કાંડને રિલેટેડ. આપણને ખ્યાલ છે કે થોડા સમય પહેલા હરણીમાં એક બોટ કાંડ, મતલબ એક બોટ ડૂબી ગઈ હતી, તેમાં ઘણા વિદ્યાર્થીઓ, 12 બાળકો અને બે શિક્ષકો સહિત 14 વ્યક્તિઓના મોત નિપજ્યા હતા. સો એના રિલેટેડ ન્યૂઝ છે કે એ શાળાના સંચાલકો, શાળાનું નામ છે સનરાઈઝ શાળા, એના સંચાલકો વર્ષોથી સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડનો ઉપયોગ કરી રહ્યા છે અને તેનું ભાડું કોર્પોરેશન વસૂલતી નથી. Now this is very interesting કે એક પ્રાઇવેટ સ્કૂલ છે જે કોર્પોરેશનની જગ્યા યુઝ કરી રહી છે અને કોર્પોરેશન અગર એના પર ભાડું વસૂલે તો કદાચ આપણા ટેક્સમાં આપણને રાહત મળી શકે જે આપણે ભરીએ છીએ. તો એ રાહત તો મળી નથી રહી, કોર્પોરેશન ટેક્સ ભાડું વસૂલી જ નથી રહ્યું. Very nice. હવે એવી માંગ ઉઠી છે વોર્ડ નંબર 15ના કોર્પોરેટરે કહ્યું છે. Now again, I am not very sure કે આવું કેમ થઈ રહ્યું છે કે આમાં આ કોર્પોરેટર કોણ છે. જનરલી એક વોર્ડમાં ચાર કોર્પોરેટર હોય છે, તો આ કયા કોર્પોરેટરે આ વાત કરી, તો એ કોર્પોરેટરનું નામ લખવામાં આપણને શું વાંધો છે, રાઈટ? પણ આ આર્ટિકલની અંદર એ કોર્પોરેટર કોણ છે, વોર્ડ નંબર 15ના છે તે લખેલું છે, પણ એ કોર્પોરેટર કોણ છે એમનું નામ નથી લખવામાં આવ્યું. અને આના પરથી હું એવો અંદાજો લગાવું છું કે કદાચ વિરોધ પક્ષના હોઈ શકે છે. સી, વિરોધ પક્ષને દબાવવાનું, એમનો અવાજ ઓછો દબાવવાનું, એમને ક્રેડિટ નહીં આપવાનું, એ કામ તો વર્ષોથી આપણે ત્યાં ચાલી જ રહ્યું છે. સો મને એવું લાગે છે કે આ કદાચ કોઈ વિરોધ પક્ષના અથવા સત્તાધારી પક્ષને ન ગમતા હોય તેવા કોર્પોરેટર હશે, જેથી એમનું નામ લખવામાં નથી આવ્યું. ઓકે, સો એમની એવી ડિમાન્ડ છે કે જે ભાડું તમે વસૂલો, જે અત્યાર સુધી નથી વસૂલી રહ્યા તે વસૂલો અને એ ભાડાને તમે જે અસરગ્રસ્ત ફેમિલીઝ છે એ લોકોને તમે આપો. ઓકે, અને લાસ્ટ એક ન્યૂઝ જે લઘુમતી ગુરુમતી કોમના રિલેટેડ છે. બે ન્યૂઝ એક સાથે કરી દેવામાં આવ્યા છે. પહેલો છે, ચાર દરવાજા વિસ્તારમાં એક મકાન છે જે લઘુમતી કોમના વ્યક્તિ. Now why do we use લઘુમતી કોમ? The reason is આપણે બહુ બધા ધર્મ જનુની વ્યક્તિઓ છીએ. આપણો દેશ અને સ્પેશિયલી ગુજરાત અને સ્પેશિયલી વડોદરા બહુ જ વધારે પડતા ધર્મજનુની છે. ધર્મના નામ પર આપણે તરત જ ઊંચા નીચા થઈ જઈએ છીએ. સો એટલા માટે અહીંયા આગળ લઘુમતી કોમ શબ્દ યુઝ કરવો જરૂર પડે છે, જરૂરી થઈ જાય છે. મારા પ્રમાણે એની કોઈ જરૂર નથી. તમે કહી શકો છો કે ફલાણા ફલાણા વ્યક્તિએ આ મકાન ખરીદેલું હતું જે જર્જરિત છે, કોર્પોરેશને નોટિસ આપી છતાં બી એમણે મકાન ઉતાર્યું નથી. એમાં લઘુમતી કોમ લખીને એ વ્યક્તિ મુસ્લિમ છે એવું બતાવવાની કંઈ જરૂર નથી. લોકો નામ વાંચીને મુસ્લિમ છે એવું સમજી જ જશે. પણ તમે હાઇલાઇટ કર્યું છે કે લઘુમતી કોમ, અને આવા જ ધર્મ જનૂનના કારણે આપણે ત્યાં અશાંત ધારો લાગુ પડેલો છે કે હિન્દુ એરિયામાં મુસ્લિમ લોકો ઘર ન લઈ શકે, મુસ્લિમ એરિયામાં હિન્દુ લોકો ઘર ન લઈ શકે. તો હળી મળીને રહેવું જોઈએ. એની બદલીમાં આપણે ધર્મ પ્રત્યે એટલું બધું આકર્ષણ છે, એટલી અંધશ્રદ્ધા છે, ચાહે હિન્દુ હોય, ચાહે મુસ્લિમ હોય, ચાહે ક્રિશ્ચિયન હોય ઇન્ડિયામાં. Let me give you one example. મને આ ઉદાહરણ આપવાનું મન થયું છે કે બહુ વર્ષો પહેલા એક પિક્ચર આવેલી હતી, ઇંગ્લિશ પિક્ચર હતી, એનું નામ છે દા વિન્ચી કોડ, જે એક ચોપડી પરથી બનેલી હતી, એક બુક, એ જ નામની બુક પરથી બનેલી હતી, જેમાં ક્રિશ્ચિયન ધર્મ અને જીસસ ક્રાઇસ્ટ વિશે અમુક વાતો કહેવામાં આવેલી હતી. It was a fiction, એનું કલ્પના ચિત્ર હતું એ. મજાની વાત એ છે કે એ પિક્ચરનો વિરોધ જે ક્રિશ્ચિયન મેજોરિટી કન્ટ્રીઝ છે, જેમ કે અમેરિકા છે, જેમ કે યુરોપના દેશો છે ઘણા બધા, એ દેશોમાં આ પિક્ચરનો વિરોધ ન થયો અને ઇન્ડિયા, જ્યાં ક્રિશ્ચિયન લોકો માઇનોરિટીમાં છે, બહુ ઓછી સંખ્યામાં છે, એ લોકોએ આ પિક્ચરનો વિરોધ કર્યો અને આ પિક્ચરને ઇન્ડિયામાં રિલીઝ ન થવા દીધું. સરપ્રાઇઝ, રાઈટ? જ્યાં ક્રિશ્ચિયન લોકો મેજોરિટીમાં છે ત્યાં ક્રિશ્ચિયનિટી વિશે વાતો કરતી પિક્ચર રિલીઝ થઈ ગઈ અને જ્યાં ક્રિશ્ચિયન લોકો માઇનોરિટીમાં છે ત્યાં એ રિલીઝ ન થઈ. એ બતાવે છે કે આપણો દેશ ધર્મ માટે કેટલો ઝનૂની છે. ઓકે, અને બીજી ન્યૂઝ એના રિલેટેડ છે કે ફતેપુરા વિસ્તારમાં અશાંતધારાની વિવાદી મિલકતનો કેસ હાઈકોર્ટમાં. તો આમાં વિગત કંઈક એવી છે કે એક વ્યક્તિએ, લઘુમતી કોમના, અગેન મુસ્લિમ લઘુમતી કોમના વ્યક્તિએ 160 નંબરના સર્વેવાળી દુકાન લીધી હતી અને કોર્પોરેટર, પૂર્વ કાઉન્સિલર, અહીંયા આગળ ગુડ થિંગ છે કે એ લોકોના નામ આપવામાં આવેલા છે, ભાજપના વોર્ડ નંબર 14ના કાઉન્સિલર સચિન પાટડિયા, પૂર્વ કાઉન્સિલર મિનેશ શાહ તથા અન્ય ઇસમો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે કે આ વ્યક્તિઓ અને અડોશ પડોશના વ્યક્તિઓએ 9 વર્ષથી આ જે છે ઓનાલી એઝારુદ્દીન ધોલકવાળા અને ઇકબાલ હુસેન અસગર અલી ટીનવાલા, એમણે જે દુકાન ખરીદી લીધી તે દુકાન એમને ખોલવા નથી દીધી. હાઈકોર્ટનો હુકમ છે છતાં પણ એ દુકાન આ લોકોએ એમને ખોલવા નથી દીધી. હવે હાઈકોર્ટે પોલીસને એવો હુકમ કર્યો છે કે તમે આમને સિક્યોરિટી આપો અને દુકાન ખોલવા દો. 9 વર્ષ તમે ઇમેજિન કરો, 9 વર્ષ તમે પૈસા નાખેલા છે કોઈ પ્રોપર્ટીમાં અને તમે એમાંથી રિટર્ન નથી જનરેટ કરી રહ્યા, જસ્ટ because તમને તમારો ધર્મ વચ્ચે નડે છે. Height of stupidity. Okay, હવે આપણે સંદેશ તરફ નજર કરીએ. સંદેશનું પહેલો ન્યૂઝ છે, કૃણાલ ચોકડી પાસે અકસ્માતથી નાસભાગ, કાર ચાલકે કાબુ ગુમાવતા અનેક વાહનોને ટક્કર મારી. Now hit and run case common વસ્તુ છે. કદાચ આ વ્યક્તિ નશામાં પણ હશે, દારૂનો નશો, ડ્રગ્સનો નશો કર્યો હશે. મજાની વાત અહીંયા આગળ પણ એ છે કે એ વ્યક્તિ કોણ છે એનું નામ નથી મેન્શન કરવામાં આવ્યું. ઓકે, કદાચ એવું બની શકે કે એફઆઈઆર જ્યાં સુધી ન થઈ હોય ત્યાં સુધી નામ તમે ન રાખી શકો, પણ અગર પોલીસ કેસ થયો છે, પોલીસે અહીંયા આગળ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો છે, તો એ વ્યક્તિનું નામ બહાર આવવું જોઈએ અને અહીંયા મેન્શન થવું જોઈએ. ઓકે, નેક્સ્ટ ન્યૂઝ આપણે જોઈએ. અગેન વરસાદ અને કોર્પોરેશનના કારનામા રિલેટેડ આ ન્યૂઝ છે કે મુખ્ય રોડ પર લેવલિંગ ન હોવાથી પરિવાર ચાર રસ્તાથી યોગી સોસાયટી સુધી પાણી ભરાવાની વિકટ સમસ્યા. ટ્રીમિંગ પણ ન થતું હોવાથી ઝાડની ડાળીઓ પણ તૂટી પડે છે. સો આ બધા કામ કોર્પોરેશને કરવાના હોય પણ કોર્પોરેશન કદાચ શો ઓફમાંથી ઊંચી નથી આવતી અને આ કોઈ કામ પર ધ્યાન નથી આપતી.
એક અનરિલેટેડ ન્યૂઝ છે, વરસાદને રિલેટેડ ન્યૂઝ નથી પણ એક બેકારીને રિલેટેડ ન્યૂઝ છે. GIDC કોલોની પાસેથી શિક્ષિત મહિલાની લારી ઉઠાવી લેવાઈ. આ મહિલા એમએ અને બીએડ ભણેલી છે અને એની પણ લારી ઉઠાવી લેવામાં આવેલી. મને એક પ્રધાનમંત્રી મોદીનું ઇન્ટરવ્યુ યાદ આવે છે જે એમણે ઝી ન્યૂઝને આપેલું હતું, જેમાં એવું કહે છે કે ઝી ન્યૂઝના એન્કરને એવું પૂછે છે કે તમારી જે ઓફિસ છે એની બહાર કોઈ માણસ પકોડા વેચીને 200 રૂપિયા ઘરે લઈ જાય છે, 200 રૂપિયા કે 50 રૂપિયા, whatever is was the amount, એ લઈ જાય છે, તો એને તમે રોજગાર માનશો કે નહીં માનશો? એન્કર કંઈ જવાબ નથી આપી શકતા, કારણ કે પ્રધાનમંત્રીની સામે બોલવાનું, હા ના પાડવાનું એન્કરનું કોઈ ગજુ છે જ નહીં. બધા એવા ડરેલા છે પ્રધાનમંત્રીથી કે કોઈ બોલી જ નથી શકતું. તો હું એવું અઝ્યુમ કરું છું કે એને પકોડા તળવાને એ રોજગાર માને છે પ્રાઇમ મિનિસ્ટર, અને આપણું કોર્પોરેશન એવા રોજગારવાળા વ્યક્તિઓને હેરાન કરે છે. અરે ભાઈ, પ્રધાનમંત્રીએ આમને રોજગાર ગણ્યો છે તો તમે એને રોજગાર ગણવા દો અને એ લોકોને રોજગાર કમાવા દો. આપણે તો નોકરી આપી શકતા નથી, તો એ લોકોને આવી રીતની રીતે રોજગારી લેવા દો. હાથ જોડીને કોર્પોરેશનને વિનંતી છે કે જે લારી ગલ્લા છે એ લોકોને રહેવા દો, ભલે થોડું રોડમાં અડચણ થાય પણ રહેવા દો, કારણ કે આ પ્રધાનમંત્રી સાહેબનું કદાચ સપનું છે કે લોકો આવી રીતે રોજગારી રડશે, તમારી ઓફિસની બહાર પકોડા તળીને રોજગારી રડશે. તો આ રોજગારી એ રીતે રડી રહ્યા છે, એ લોકો પ્રધાનમંત્રીનું સપનું સાકાર કરી રહ્યા છે, એ લોકોને તમારે આ સપનું સાકાર કરવા દેવું જોઈએ. નેક્સ્ટ ન્યૂઝ પર જઈએ. ઓકે, આ લાસ્ટ ન્યૂઝ છે. જનરલી હું સ્પોર્ટ્સના ન્યૂઝ કવર નથી કરતો, કારણ કે આ બરોડા રિલેટેડ નથી કંઈ. છતાં પણ આ હેડલાઇન્સે મારું ધ્યાન ખેંચ્યું કે બુમરાહ સામે ઇંગ્લેન્ડ ઘૂંટણીએ, 465 રનમાં ઓલ આઉટ. નાવ 465 રન કંઈ નાની you know innings નથી અને આપણા 471ની સામે ઇંગ્લેન્ડે 465 રન કર્યા, માત્ર 6 રન પાછળ રહ્યું આપણાથી. તો તમે કયા એંગલથી એને ઘૂંટણીએ પડી ગયા એવું કહેવા માંગો છો? સરપ્રાઇઝ. કદાચ આપણે બુમરાહને મહાન અને ઇન્ડિયાને મહાન બનાવવાની કોશિશ કરી રહ્યા છે, જેમાં આપણે પ્રોસ્પેક્ટિવને આપણે ભૂલી ગયા છીએ કે રમતગમતમાં ન્યુટ્રલ રહેવું જોઈએ. અગર ઇન્ડિયાનું પરફોર્મન્સ ખરાબ છે તો આપણે કહેવું જોઈએ કે ખરાબ છે, સારું છે તો કહેવું જોઈએ કે સારું છે. ઇંગ્લેન્ડનું પરફોર્મન્સ સારું છે તો આપણે કહેવું જોઈએ કે સારું છે. કદાચ ઇન્ડિયાની વાહવાહી કરવામાં આપણે ખાલી 6 રનની જે લીડ આપણે લીધી હતી તેને એટલી મહાન બનાવીને બતાવવાની કોશિશ કરી છે કે ઇંગ્લેન્ડ ઘૂંટણીએ પડી ગયું. યસ, બુમરાહે 5 વિકેટ લીધી છે અને અગર બુમરાહ નહીં હતે તો કદાચ ઇંગ્લેન્ડને આપણે ઓલ આઉટ 1000 રન સુધી ઓલ આઉટ નહીં કરી શકતે. તો હેટ્સ ઓફ ટુ બુમરાહ કે એમણે 5 વિકેટ લીધી, પણ ઇંગ્લેન્ડ ઘૂંટણીએ પડી ગયું, that's too much, that's too much, too much drama. So અહીંયા આગળ આપણે આજના સમાચારનો એન્ડ કરીએ છીએ. Thank you very much for joining. See you again tomorrow.